ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશભાઈ, જય મા મોગલ. તો અત્યારે વાગ્યા છે આપણે સાડા નવ ને આપણે ઉઠીને ચા પાણી પીને આવ્યા છીએ અત્યારે, કારણ કે આપણો વારો આવે એમ હતો નહીં. હજી આ બધી ગાડીઓ મોર છે, પાર્કિંગ આખું ફૂલ જ છે. મસ્ત કન્ટેનરના છાંયા રાખી દીધી છે. હજી આ કીમણો આવે ફુગાવાળું જોઈ, ફુગા કેમ જરાય તડકો જ ના આવે. આપણે ભાઈ કાંટો કરાવી લીધો છે અને બાકી બધી ગાડી પડી છે લાઈનમાં. લાઈન છે બહુ જબરી. હવે આપણે કાનભાઈ ગયા છે સ્ટોરમાં ચીઠી લેવા. ચીઠી દઈએ, કેટલા નંબરની આવે એ પ્રમાણે ખાલી કરવાની. ને આ પાર્કિંગની જગ્યા હતા, અહીંયા રોલિયા કરી દીધા ખાલી. ફોર વ્હીલ પાર્કિંગની જગ્યા હતી. કોનકોરના ડબ્બા આવી ગયા બધા, રેક રેક રેક. સીએનજી ગેસવાળી ગાડી ભાઈ, ટેલરનું છે. આ ગાડી ખાલી થાય હતી પછી આપણે કરવાની આ ખાલી. ખોલી નાખી આ કમ્પ્લીટ, એકદમ મસ્ત ખોલાઈ ગઈ છે. હવે આપણે લગાડવાની છે, આ ડબ્બો નીકળે ને પછી. કારીગરો જગ્યા નથી ભાઈ ક્યાંય તે. આમ જો આખામાં દાણા દાણા ખાલી કરી નાખ્યા. હવે ત્રણ નંબર આખું ભરેલું જ છે, બારો બારો ખાલી કરે. આપણી ગાડીનો ટેલર મોર છે. હવે શું થાય, આડેથી થઈ જાય કે નહીં. આપણી ગાડી લાગી ગઈ છે, હવે આ ટેલર લગાડે છે, કરે નહીં તો. ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને આપણે અત્યારે ખાલી કરીને જિંદાલમાંથી બહાર નીકળીને આપણે આગળ એક મારવાડીની હોટલ આવે, અટાણે જો કે મરાઠી હલાવે છે, અહીંયા રાખી દેવાની છે. નાહી ધોઈ પછી કંઈક આગળ વિચારી. ઓર્ડર અટાણે તો કંઈ છે નહીં. ભાઈ કાનભાઈએ મોરો ચમકાવી દીધો છે, તોય ભાઈને પાણી ડોલ ભરવા ગયો છે. આ બાજુ એકદમ ક્લીન કરી નાખ્યું છે, ચકાસ. મારવાડીની હોટલે લાઈન પડી છે. આપણે ધોતા હતા, બાજુવાળા એ મીંડા ધોવા. ભાઈ આપણે આવી ગયા છે અહીંયા ભરવા, મોરબીનો માલ છે ભરવાનો. આ બાજુ માલ તૈયાર થાય છે, આ બાજુ એમ જ છે. અને આપણે ઓલું આઈસર નીકળે એટલે અહીંયા લગાડવાની છે. એક પિંડલું આવી ગયું છે ભાઈ, ઉપાડી લીધું ભાઈ બીજું બંડલ. આગળ નાખ દે ઉપર. એક બંડલ તો આગળ ગોઠવાઈ ગયું, દેખાતું નથી. આ બધા બંડલ લક્ષ ભરવાના છે. એક તો બે આ બાજુ પડ્યા પાછળ. ચડી ગયું ટાટામાં જા ભાઈ, કલર લઈ જાય લાઈનમાં જ ગોઠવવાનું. આ બાજુ ભાઈ આગળ આપણે હાઇડ્રો હાલે છે અને આ બાજુ ક્રેન બનતી હોય કે હું હોય, મોટી ક્રેન લેવાઈ રહ્યા ઉપર. અને સામે મસ્ત ડુંગર છે અને આ પાઇપમાંથી બધા બનાવે છે ટાવરના થાંભલા. આવી ગયું છે ભાઈ મેં ટેલરિયું ખાલી કરવા. થઈ ગયું છે ચક્કા જામ. અમે હાઇડ્રા આવે છે. ભાઈ ભાઈ સામે હાઈવે હોય જય માતાજી. પડી લીધું છે ભાઈ ચોથું બંડલ. ઉતારે ચોથું બંડલ. હવે હાઇડ્રાથી માંડ્યા ભરવા, તો ક્રેનથી ભરતા હતા. જેસીબીમાંથી હાઇડ્રા બનાવવો હોય. એક બાકી છે ભાઈ, બાકી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. જોઈ લે, હવા જ બેઠો હો ઉપર. છેલ્લું બંડલ હતું ભાઈ, ફાઇનલી આવી ગયું બે અઢી કલાક પછી. હવે થઈ ગઈ આપણી ગાડી કમ્પ્લીટ, એટલે આપણે હવે જાહું ખાતો ભરાવા. મસ્ત આપણે કમ્પ્લીટ કરી લીધી છે ગાડી અને આપણે ભગવાનને મનાવી લીધા છે. અને હવે આપણે ટપાલની વાઈટ જોઈને બેઠા છે, ટપાલ આવે એટલે આપણે નીકળવાનું રહેશે. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. રાતે આપણે અહીંયા મોડા થઈ ગયા હતા, તો રાતે અહીંયા જ આપણે જમી બમીને સૂઈ ગયા હતા. મારવાડીની હોટલ છે, મસ્ત પાર્કિંગ બાર્કિંગ ને જબરું છે. હવે આપણે અહીંથી નીકળે નીકળે આગળ થઈ ગયા છે ભાઈ આપણે હાલતા સટાણા સટાણા આગળ આવશે. મસ્ત સૂરજ દર્શન આપી દીધા છે. અટાણે શું કહેવાય, વાડીમાં હોય તો એવી મજા આવે ને ભાઈ. આમે તો મહારાષ્ટ્રની એસટી વહી આવે છે ધીમે ધીમે, લાઈ લાઈ વહી આવે. પીપલ લેરમાં ભાઈ ભરાણી છે સબ્જીની માર્કેટ. ગતાડીના રોડથી હેઠા ના હાલે હતી. જારવજે ભાઈ, જારવજી જારવજી. આની કોર બાંબુડા વાળો છે ને આની કોર તું પીપલ ને ભાઈ. આ ગામમાં તમે ગમે ત્યારે આવો, ટ્રાફિકનો માહોલ તમને જોવા મળે જ.
હમ ત્રણ જોઈતું નાળા ભેહુંની આપણે ઓલી મોરી પહેરવાની આવે એ. આ બાપાએ અહીંયા દુકાન ખોલી નાખી સીવણ. આવી ગયા ભાઈ આપણે ધનાભાઈની હોટલ. તો મસ્ત અહીંયા પેલા ચા પાણી પીતા આવી રાયપીયા રોડની સાઈડમાં. એમાં જોજે હાલવામાં નદીમાં ખાબકતો નહીં ને પીઠિયા રાખીને રસ્તો બનાવી નાખ્યો છે. અહીંથી થઈ જાય છે ભાઈ આપણે ઘાટ ચાલુ ઉતરવાનો. નિરાટે નિરાટે ઉતરતું જવામાં. જો ઓલો ભાઈ આપણો સબસ્ક્રાઈબર એવું ચાટ કરતો જાય છે, કેરલાથી એ આપણા વિડીયા જોઈએ. ખાલી કાઢી એટલે રામ રામથી જાય. આપણે થોડુંક ધ્યાન રાખવું પડે, સાવચેતી રાખવી પડે. પછી આવી રીતના ખાડમાં પડ્યા હોય એમાં ઊભી ગયા છે દક્ષિણા લેવા. જય સિયારામ. એમ છે ભાઈ ઘાટનો નજારો જોઈ લ્યો ભાઈ. આવે આ પુલ હજી જામ થયું નથી, હવે કામ થયું નથી અને જામ નીચે થઈ ગયું છે. આ ભાઈ આડું રાખી દીધું છે, કોઈને જવા જ ના દઉં, ઉડે તો જ. આ થઈ ગયું છે ભાઈ જામ, લાઈન પડી જ છે આમાં ટ્રાફિક નામે જામ થઈ ગયું છે ભાઈ. લાઈન છે ભાઈ, લગભગ ઓછામાં ઓછું બે થી ત્રણ કિલોમીટરનું જામ છે નવાપુર ગામમાં. એક બાજુ પુલિયાનું કામ હાલે, એક બાજુ રસ્તો ખરાબ. ડર આવી ગયો છે ભાઈ. અને આપણે પી લઈ પેલા તો ચા પાણી. ચા પાણી પીને થઈ ગયા છીએ આપણે. હાલતા આગળ હાલતા જોયું કે થાંભલે થાંભલે આવી રીતના ઝંડીઓ મારી, એટલે ગમે કંઈક હશે અહીંયા નવીન. અને ઉપર આપણે માતાજીનું મંદિર છે, ક્યાં માતાજીનું હોય એ ખબર નથી. મંદિર એ છે. હોટલ આવી ગઈ છે ને વાગી ગયા છે આપણે એક ને તેતાલીસ. આપણે પહેલાં તો જમવાની વ્યવસ્થા કરીને પછી ઘડી આરામ લઈ ગાડીમાં. ત્રણ વાગી ગયા છે ભાઈ, આપણે પૂગી ગયા છે પલસાણા ચોકડીએ. ચોકડીએથી આપણે આગળ ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનું થશે. આ ભાઈએ શું લખ્યું છે? ચલતી ગા ચલતી હે ગાડી તો ઉડતી હે ધૂળ.
ચલતે હે દુશ્મન તો ખિલતે હે ફૂલ. વાહ ભાઈ વાહ. આવી ગયા છે ભાઈ આપણે કાઠિયાવાડીએ સુરત. હવે આપણે ભત્રીજો આવે છે અહીંથી, પછી આપણે જાય ચા પીવા. ટોલ નાકું થઈ ગયું છે ભાઈ જામ. પાણી પાણી લેતા જાઓ ભાઈ, પાણી ભૂંગળા. આવી ગયા છે ભાઈ આપણે પંપે. પંપે આપણે તો ડીઝલ નખાવી લઈએ પહેલાં પંદર હજારનું, કારણ કે દસ હજારનું આપણે આગળ નખાવ્યું હતું, અહીંયા પૂગે નથી એનું. આપણે જઈએ અંકલેશ્વર. ડીઝલ ભરાવીને ભાઈ નીકળી ગયા છે. જાય એટલે આ ભાઈના પટા ઉડતા જાય, ટાંકો ચોખ્ખો રાખે એટલા માટે. આપણે લઈ લીધો છે ભાઈ જંબુસર વાળો રસ્તો. અત્યારે આપણે નબીપુરા રોડ ઉપર જઈ. સામે મસ્ત ચંદામામા દેખાય છે. અહીંયા પ્લોટિંગ હાલતું લાગે છે. ચડી ગયા છે ભાઈ આપણે ભરૂચ જંબુસર હાઈવે ઉપર. દયાધારાથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી લઈ લીધી છે જંબુસર બાજુ. ખબર છે ખટારો આવે તોય સાઈડ કાપવા આવે. ફોર વ્હીલ વાળા સમજતા જ નથી, થોડુંક ધ્યાન રાખો ભાઈ. સાત વાગી ગયા છે ભાઈ, મનાવે છે કાનાભાઈ ભગવાનને. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આવી ગઈ છે હોટલ કૃષ્ણા કાઠિયાવાડી. તો આપણે અહીં ચા પાણી પી લઈ અને કાચ બાચી થોડાક મેલા હે તે સાફ કરી નાખી. ગયા છે ભાઈ કાનભાઈ આપણા કાચ સાફ કરવામાં. આવી ગયા હતા ભાઈ આપણે આવડકુરબા હોટલે અને આપણે કાનભાઈને નારિયેળ વધારવાનું હતું, કાનભાઈ નારિયેળ વધારીને આવતા રહ્યા છે. હવે આપણે સાંઈ ધીમે ધીમે અહીંથી હાલતા આવી ગયા છે ભાઈ આપણે બેડી ગામ વટીને રાજકોટ મોરબી હાઈવે ઉપર. ટ્રાફિક છે. ટંકારાથી ભાઈ આપણે મારી લીધી છે ખાલી સાઈડ લતીપર રોડ ઉપર, લતીપર જામનગર વાળો અમે ગામ ને બધું. હવે આગળ જવાનું હોય. ભાઈ બહેનમાં આવેલા છે. વીરો મારો હાથે કરીને ખીલે બંધાવા જાય. સાવડી ગામથી ભાઈ આપણે મારી લીધી છે ખાલી સાઈડ ને આવી રીતના આવી ગયો છે સિંગલ પટ્ટીનો રસ્તો. એક બાજુ બકરા, એક બાજુ ખટારો, ઘઉં પણ એમ હો. હા કીધીડા ઊંડા ફૂટકે તો ભાઈ હેઠી તારવવી પડે ને એમાં ભૂટકો ખટારો. હિસાબ કરી લ્યો, કોમેન્ટ કરજો કેવી રીતના ગાડી કાઢી હે માંડ માંડ કરીને. રોહી સાડા ચણા એમ થઈ ગયા ભાઈ, બાકી ગયા લાગે પડો. આપણે જતા હતા ભાઈ ભૂટકી ગયા અમે રોજડા. ભાઈ લ્યો કેટલા બધા હે.
ભાગો ભાગો, આ ડબડા ડબડા. જોઈ લો ભાઈ, અમે બાવેડા ગણતા જવાના. આ રસ્તો છે એકદમ. ભાઈ આવ્યા આપણે તેડવા. આગળ બોલેરો જાય થોડું ઉડાટો. પૂગી ગયા છે ભાઈ આપણે ખાલી કરવાની જગ્યાએ. એક ગાડી ખાલી થાય તે પછી આપણો વારો છે. આ ગાડી થોડીક થઈ છે, પછી આપણો વારો છે. ટાટું બાટું ભતાનું કાનભાઈ ખોલી નાખે, ભતાકા ખોલ્યા છે, પટ્ટા કાઢી નાખ્યા છે. ઓલી ગાડી થઈ ગઈ ખાલી, હવે કરશે આપણી ગાડી ખાલી. મસ્ત ખેતર છે જ અભરું પ્લોટ. લાગી ગયા છે ભાઈ મજૂર કામે, પટ્ટા મારે છે. ઓલી ખાલી કરી નીકળી ગઈ, હવે આપણો વારો પડે છે ભાઈ પેલું બંડલ. હળવા હળવા રે તમે હાકજો હાઈડ્રા રે. ફાઇનલી ભાઈ થઈ ગઈ છે ખાલી અને આપણે લઈ આવ્યા છે પોંચ. પોંચની સાઈન સિક્કા કરી અને આપણે આપી દીધી છે. નીકળી ગયા છે ભાઈ આપણે ખાલી વાલી કરીને કમ્પ્લીટ. આ ઘઉં વાળા ભાઈની તો પથારી ફરી જતી આજે જતા તો આપણે તો ઠીક છે, ધીમે ધીમે આગી બાકી ગાડી વાળા ધીમે ના આવે, છૂટ થતા જાય. હમ પવન ચકી જોઈ લ્યો ભાઈ, આ લાંબા લાંબા પડ્યા છે પવન ચકીના થાંભલા, એટલે પાંખિયા પાંખિયા પંખડિયા જબરી ના. આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં, મસ્ત રાખી દીધી છે. અને આજે આપણે ઓફિસનું લખાણ બધું હમણાં લખાયું છે, મુરલીધર ઓફિસ. ભાઈ ભાઈ બેઠા છે આંધા. ભાઈ આપણે આ વિડીયો અહીંયા કરીએ છીએ પૂરો અને મળી પાછા એક આગલા વિડીયોમાં. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો ભાઈ, એટલે આપણે વાંધો ન આવે.